જય સચ્ચિદાનંદ. હાલમાં સ્વામીજી અતિ સુંદર પુસ્તક નંબર 141 મહાન રામાનુજાચાર્ય પછી જે એક પુસ્તક લખાવી રહ્યા છે તે પુસ્તક નંબર 142 નિયમિત સવારે 8થી 9 વાગ્યા સુધી સ્વામીજી લખાવે છે. તો પુસ્તક લખાવતા સ્વામીજીના દર્શન.
9
9 12 2025.
12
વૈદ્યનાથ
મહાદેવ કી કનૈયા લાલ કી જય.
કૃષ્ણ સદગુરુ
દેવ કી જય.
નમઃ
પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
કર્ણાટકમાં થયેલા એક અદ્ભુત મહાપુરુષ બસવરાજનું નિમિત્ત બનાવીને કંઈક ધર્મચર્ચા ચાલી રહી છે. બહુ પ્રાચીન કાળમાં આખા વિશ્વમાં બલિદાન આપવાની પ્રથા હતી. જો કે આ પ્રથા આજે પણ થોડા ઘણા અંશમાં ચાલુ જ છે, પણ પ્રાચીન કાળમાં તો આ સાર્વત્રિક હતી. તેનું મુખ્ય કારણ એવું હતું કે બહુ પ્રાચીન કાળની બધી પ્રજા માંસાહારી હતી. પુરુષો એટલે કે માણસો શાકાહાર અને માંસાહાર બંને કરતા હતા.